ફરી ખરા તો.
શનિવારે, દર શનિવાર દાલ બાટી ફિક્સ હોય અને રવિવારે.
ઓકે, બધું બગાડે. જો નીચે જો, જલ્દી જો વિન્ડો. એ અંદર મૂકી દે મારી દીકરો. વાહ વાહ, અહીંયાથી ખોલવાનું બાઉ, અહીંયાથી આ ખોલવાનું. ના શું નીચે?
આ હું લઈ લઉં, આ લે.
ઓહો હો.
બહુ જ ખુશ થઈ ગઈ હતી આજે તો. આ થી તો હું થોડા કારણોસર લાલ કલરનું હોય ને એ દબાવજો. ટીણી ની ની ની.
Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને અત્યારે વાગવામાં હવે કેટલા થયા નિકેશ?
હા,
કેટલા વાગ્યા? ઓકે, સો અત્યારે વાગવામાં થઈ ગયા છે 12, એટલે ગુડ મોર્નિંગ તો ના જ કહેવાય, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે.
12. અને આજે એકચ્યુઅલી ના 12, આજે ગુડ મોર્નિંગ જ કહેવાય, 12 નથી વાગ્યા હજી, 5-10 મિનિટ બાકી છે.
તમે મને કીધું કે 12 વાગ્યા.
હવે એમાં કેવું છે ખબર છે, આજે મેં ખુશીથી પહેલાં વ્લોગ પણ ચાલુ કરી દીધો અને બસ વ્લોગ ચાલુ કરી દીધો, બીજું કંઈ નહીં.
બસ પતી ગયું. ગઈ ભેંસ માની મેં,
તું જ ભેંસ.
હું કઈ ભેંસ નહીં, બરાબર? સો અત્યારે ફ્રેશ થઈ ગયા છે, રસોઈ કરી નાખી છે. રસોઈમાં ગવાર બટેકાનું શાક કર્યું છે, મમ્મીએ રોટલી કરી દીધી છે અને બીજું બધું એક્સ્ટ્રા એક્સ્ટ્રા કામ જે બધું પતાવવાનું તે બધું પતી ગયું છે. અને હવે અમે લોકો જમવા બેસીશું. નિશિવ માટે મેં ખીચડી મૂકી છે થોડીક એના જેટલી, કેમ કે બીજું કંઈ ખાતું નથી એટલા માટે. તો નિકેશે આજે વહેલા વહેલા વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મમ્મી આવી ગયા છે માસીના ત્યાંથી. તો હું તમને બધાને મળાવી દઉં. હાય, હા ફરી ખરા તો જોઈ લો, અમારા ઘરે લાઇટર બી નહીં ચાલુ,
હા,
પેલા ફૂંક મારવી પડે તો કુકર પકડ
કુકર બી નહીં ચાલુ, અને આ કશું કરાવતા રિપેર કરાવતા ના.
ત્રાસ
નવું.
મમ્મી કોનો ત્રાસ છે?
આ વસ્તુઓનો.
વસ્તુનો તો રિપેર કોણ નહીં કરાવડાવતું? બોલો.
કોણ હોય?
શું રિપેર નહીં કરાવતો? મમ્મી હમણાં જ રિપેર કરીને લઈને આપ્યું, બરાબર? એને તો
તો મેં ત્યારે જ કીધું હતું કે કુકર બદલાવડાવી દો.
હા, તો બદલાવડાવી દે.
કાલ શું થયું હતું? કુકરમાં ભાત કેવો થઈ ગયો હતો, બળીને રાખ. તો અત્યારે મેં આ ગવાર બટેકાનું શાક બનાવ્યું છે, બાફીને ગવાર અને બટેકાનું. જેને પણ રેસીપી જોઈતી હોય કમેન્ટ કરજો. હે ને મમ્મી?
હમ હું ફર્સ્ટ ટાઈમ ખાઈશ.
મમ્મી ફર્સ્ટ ટાઈમ ખાશે ને આજે?
શું શું ફર્સ્ટ ટાઈમ
ઓકે, તો રિવ્યુ આપજો, બરાબર?
ઓકે.
ખાધું?
આ ગવાર બટેકાનું શાક, બટેકા બાફેલું,
મેં તો ખાધેલા છે. હા,
નહીં ખાધું,
બાફેલું ના ખાધું હોય.
ખાધેલું છે.
ખાધું જ નહીં. બાર કોક નહીં ત્યાં ખાધું હશે
અરે અરે, કોકના ત્યાં નહીં, અમારા હોસ્ટેલની મેસમાં ખાધેલું છે.
કેવું હતું?
એમ કે ને.
કેવું લાગે તમને?
હે, મન ના ભાવે આવું બધું.
ગવાર જ નહીં ભાવતો ને?
હું હોસ્ટેલની મેસમાં ખાલી ક્યારે ખાવા જવું ખબર? રવિવારે અને શનિવારે. શનિવારે દર શનિવાર દાલ બાટી ફિક્સ હોય અને રવિવારે
ઓકે, હા બેટા, લઈ લો મારી.
છે ને એક ફિસ્ટ હોય, એટલે મીઠાઈ જેવું હોય, એટલે અમે દર શનિ રવિ જ ખાવા જઈએ. બાકીનો 4 દિવસ બહાર જ ખાઈએ.
ઓકે, ખબર નહીં શું થઈ ગયું કેમેરામાં, તમે બ્લર થઈ જતા હતા. હા બેટા, આપો ને, લાઇટર જોઈએ છે. હાલે માં દીકુ, મમ્માને એવું કહેવાય પપ્પા લાઇટર ના આપે. લે શું કરું? પપ્પાને કરું? લે. યે યે.
હેલો તો ખુશી, હું જાઉં.
ઓકે, તમે નિશુએ મેચિંગ કરી લીધું આજે એમ ને, સવાર સવારમાં?
જય શ્રી કૃષ્ણ. મેચિંગ નથી કર્યું, થઈ ગયું છે.
ઓકે ઓકે. શું બેટા, પપ્પા એવું કરે છે તો
ચલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
લે.
પપ્પાને હા, તું કર દે, તું કર દે, તું કર દે પપ્પાના.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
જેમ બે, જય શ્રી કૃષ્ણ, ટાટા. ઘર ઘર બનાવવાનું ને બેટા, મોટી બિલ્ડિંગ બનાવી છો, મોટી, હા મોટી બિલ્ડિંગ. કેમ આવું થયું નીશુ? જો જો, વાહ વાહ,
જો નીચું મમ્મી કેવું મસ્ત બનાવે જો. તું બનાય.
એ તો બનાવવાની બધું બગાડે. જો નીશુ, જો જલ્દી જો વિન્ડો. એ એ ચલો આવી જાઓ, અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જા, તને શીખવાડું. અહીંયા બેસી જા. Yes, very good. હવે જો આમ રાખવાનું, પછી આવા કલરનું બીજું, નો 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 નો, લો, આને કહેવાય પર્પલ કલર. યે ક્યાં ગયું, ક્યાં ગયું? અહીંયા વિન્ડો આપો. ચલો નિશુ, મમ્માને વિન્ડો આપો.
નિશુ, મમ્માને હેલ્પ કરાય.
તોડવામાં હેલ્પ કરાવશે હમણાં મને. ચલો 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 ચલો. યે દેખો, બીજો માળ આવી ગયો. યલો કલર ક્યાં છે? આને કહેવાય યલો કલર. કયો કલર કહેવાય? Yellow colour. Yellow કલરની આપણે પહેલા વિન્ડો સેટ કરી દેવાની. ઓકે, વિન્ડો સેટ થઈ ગઈ છે. હવે આપણે અહીંયા મૂકી દેવાની છે. નથી તોડવું બેટા, બનાવવા તો દે, બનાવી દેવા દે, પછી તોડજે. અરે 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 અરે, જો નીસુ, નીસુ જલ્દી જો વિન્ડો. એ હું શું હું હાલો નહીં, બે માળમાં તો આ ભાઈ તોડવા બેસી ગયા. નીશુ, તોડવાનું નથી, હજુ મોટું ઘર બનાવવાનું છે, મોટું બનાવવાનું. જો ટુ વિન્ડોઝ. યે નિશુ, નિશુ ઘર ક્યાં, ઘર ક્યાં? મમ્મીએ ઘર ક્યાં બનાવ્યું? આ રહ્યું. ચલો ચલો બીજું બનાવીએ. જો આ વીખવા માંડ્યો. શું શું અંદર મૂકી દો, અંદર મૂકી દો મારી દીકરો. વાહ વાહ, અહીંયાથી ખોલવાનું બાઉ, અહીંયાથી આ ખોલવાનું. આ તે ઊંધું પકડ્યું છે, આમ પકડવાનું. જો આ રહ્યું હે, આની અંદર ભરી દો. યસ, વેરી ગુડ, ભરી દો અંદર. વાહ વાહ, બધું ભરી દેવાનું હો, મમ્મીને હેલ્પ કરાવવાની. વાહ વાહ, ચલો બધું ભરી દો. વીખવાનું નહીં બેટા, ભરી દો અંદર, ભરી દો આની અંદર. યે આની અંદર બેટા, આની અંદર, આની અંદર ભરી દેવાનું.
ચલો મમ્મી પકડે, હેડો ભર દો. વાહ, નો, નહીં કરવી મારતા જો કોઈ જ મસ્તી નહીં કરવી ના. નહીં કરવી માતા જો મસ્તી. ચલ આગળ જતો રે, આગળ જતો રે. નો પૈસા મને બચકું બચકું ભરવાનું છે. ડુગુ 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 ડીગી ડીગી ડીગી. નિશો નો, આવ્યો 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 આવ્યો. આગળ જતો રે. કીટા કીટા કીટા, નહીં કરવી માતા જો મસ્તી. નહીં બચાવ, પડી જઈશ, પડી જઈશ. મસ્તી કર. ક્યાં ગયો નિશુ? ક્યાં ગયો? મસ્તી બહુ કરે છે. ખાલી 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 હસવાનો. કીટા માતાજી નહીં વાત કર. નિશુન જો નહીં બોલવું મારે, જો પડી જઈશ. એવું કરવાનું, એવું કરવાનું. No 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 no. ચલ ટાટા.
તોફાની સાલા.
તોફાની તોફાની.
હમ.
ભલો નિશુન, બકુ ભલો લાય, બકુ ભલો લાય, બકુ ભલો. ડીગી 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 ડીગી. એ નિશુ, લાયન ક્યાં છે? નિશુબા, મને તારા વગર ના ગમે. હા બેટા, મને તારા વગર ના ગમે. નિશુ કાં ગયો? હાય, નથી કલાનું હાય, નથી કલાનું હાય. ઉઠીને નિશુ બહુ મસ્તી કરે છે ભાઈ. નો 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 નો, નહીં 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 નહીં. નિશુને દુપટ્ટો લાવવાનો છે. હા ભાઈ, ક્યાં ગયો નિશુ? નિશુને દુપટ્ટો લાવો લઈ. નિશુ, તું બ્લર થઈ ગયો, તું ના દેખાય. દેખાય ને? દેખાય દેખાય. લાવ દુપટ્ટો લઈ લે. ક્યાં ગયો નિશુ? જીગી જીગી જી. નો, ફોનને ધક્કો ના મરાય, ના મરાય. નિશુ, તું જાતે વિડીયો લે છે? બોલ તો, શું બોલીશ અંદર? જી એવું બોલીશ? જી એમ બોલીશ? જી. પછી બીજું શું બોલીશ? હા, બીજું શું બોલીશ? બીજું શું બોલીશ? ગાય બોલતો. ગાય કેવું બોલે? ગાય કેવું બોલે નિશુ?
આ દોરા જો, આ દોરા તોડી તોડી, દોરા તોડી તોડીને ખાવા હોય છે. કઈ ગયું? કઈ રહ્યું? લાવ લાવ, મને શીખવાડ છોકરાને ધૂપો લઈ લે, ધૂપો લઈ લે. ક્યાં ગયા નીચે? નીચે કોક. તો આ જો ઉઠી ગયા છે ને, ઉઠીને કપડાં વપડા ચેન્જ થઈ ગયા છે. ચલો આવા દો, આવા દો. નિશુ રમવાનો છે ક્રિકેટ. નિશુ બોલિંગ કરો, બોલિંગ કરો. બેઠા બેઠા ના હોય, ઊભું થઈ જાઓ. ખૂણામાં, ખૂણામાં. હા, જતા રહો ખૂણામાં. આવા દો. યે, આ શું, આ શું નિશુ? હા, ચલો જલ્દી જલ્દી બોલ લઈ લો, બોલ લઈ લો. આપો આપો આપો. હા, આવી કેવી બોલિંગ કરે તું? જો, આવા દો. નિશુ તો બોલિંગ નહીં કરતો, એના કરતા વધારે તો પડી જાય છે. અલ્યા, આવા દો. ચલો, આ જો ટેકો દઈ દીધો. આવા દો. નીચું આવી ના મજા આવે. હા, હરખું રમને તો માર નહીં રમવું. જાઓ, માર નહીં રમવું. તારી કિટ્ટા હું નહીં રમવું માર. તું એકલો જ રમ. આજો આજો આજો. લા, હું બોલિંગ કરું, હું બોલિંગ કરું ને પણ. હા, તો બેટ આપી દો, બેટ આપો, બેટ આપો. બેટે નહીં હવે, કઈ નહીં. અહીંયાથી નહીં તો ત્યાં જતો રહે, ત્યાં જતો રહે. યે, બોલ લઈ આવો. બોલ કોણ લેવા જશે? આવા દો, આવા દો, આવા દો, આવા દો, આવા દો. નિશુ તો ડાયરેક્ટ આઉટ જ કરી નાખે. નથી મારે હાય કરવું. હા બેટા, હાય, આઈ લવ you. હાય બેટા. હું ત્યાં જતી રહું? હું ક્યાં જતી રહું? ત્યાં જતી રહું? ચલો નિશુ બેટિંગ કરો. ચલો નિશુ બેટિંગ કરશે. ઓકે નિશુ, લે બેટા, બેટ લઈ લે. નિશુ બેટ લઈ લે, બેટ. ચલો મમ્મી બોલિંગ કરે. એ ઊંધું પકડીશ બેટ. હા, આ બેટિંગ કરતા કરતા પડી જવાય, બોલિંગ કરતા કરતા પડી જવાય. મસ્ત. ચલો આવ્યો, એ બોલ આવ્યો. આહ આહ આહ, યે યે, નિશુ જીતી ગયો. પાછો જતો રે, પાછો જતો રે બેટા, પાછો પાછો. હા, ત્યાં ચલો, ત્યાં નાખો. હાલો.
યે આહા હા, આમાં જો કોકનું મોઢું આવી ગયું ને તો છુંદાઈ જાય મોઢું. અરે અરે અરે, પડી ગયો દીકા, ધીમે ધીમે રમાય. આ યે આઉટ, નિશુ આઉટ થઈ ગયો. આ હા હા, ક્યાં ગયો બોલ? ગયો બોલ, ગયો છે નીચે છે, હાલ કાઢ દઉં. તો અત્યારે મારો અને નિશુનો પ્લે ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. વાગવામાં થઈ ગયા છે 4. નિશુ ઉઠી ગયો, હું તો સૂતી નથી, થોડું ઘણું આરામ કરી લીધો છે મેં. હમણાં નિકેશ આવશે પછી આપણું વ્લોગ કન્ટિન્યુ કરશે, ત્યાં સુધી હું નિશુ જોડે થોડો ટાઈમ સ્પેન્ડ કરી લઉં. ये પધારીએ નિકેશ પટેલ જી, આપકે હી ઘર में આપકા સ્વાગત હૈ.
લો, દોનો બ્લોગર, બે બે બ્લોગર ભેગા થઈ ગયા છે.
हाँ, आपके ही घर में आपका स्वागत है।
હા. Oh butterfly, where are you going?
Butterfly butterfly where are you going?
Come inside.
હા, અત્યારે વાગવામાં થઈ ગયા છે 7 અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે દવાખાને. દવાખાનેથી પછી જઈશું રચિતાના ત્યાં. નિશુને જેમ શરદી અને ખાંસી જેવું નોર્મલ નોર્મલ હતું, પણ આજે થોડું વધારે લાગે છે ખાંસી, એટલે એને લઈને ચેકઅપ એક વખત કરાવી લઈએ તો સારું નાના છોકરાઓનું. અને કાલે સન્ડે છે તો એના કરતાં બેટર છે કે આજે જઈ આવીએ, હે ને નિકેશ?
યસ.
તો નિકેશ આવી ગયા, ચા નાસ્તો કરી લીધો છે અને ચા નાસ્તો કરીને અમે લોકો નીકળી ગયા છે. રચિતાને મળાઈશું આજે તો ફાઇનલી. ઘણો ટાઈમ થઈ ગયો રચિતાને તમે લોકોએ નહીં જોઈ વ્લોગમાં. આમ જોઈ હશે પણ કેવું લિટલ લિટલ જોઈ હોય, નાની એવી ઝલક જોઈને પછી રચિતા નીકળી જાય એવું છે. અત્યારે અમે લોકો જઈશું એના ત્યાં, જમીને પછી નીકળવાના છે. સો સ્ટે ટ્યુન. અત્યારે અમે લોકો રચિતાના ત્યાંથી નીકળી ગયા છીએ. હા બેટા, હા, આજા આજા.
આરતી રે, આ હું લઈ લઉં? હા, લે હું.
ઓહો હો હો બાપા, ઊંચો તો થા નહીં શું જરીક. તો એમાં થયું એવું કે અમને રચિતાએ મસ્ત શાક, રોટલી, રસ બધું ખવડાયું, પણ વ્લોગ ના લઈ શક્યા because Nishu એટલું બધું રડતો હતો ને જેવા અમે દવાખાનેથી નીકળ્યા ને.
યે હાય કહી દે હવે. હાય. ચાલો પેલા સીધી.
શું બેટા, શું હવે આગળથી પાછળ, પાછળથી આગળ. હાય રચિતા, બધા તને બહુ યાદ કરે છે.
હા, નિશુ જોતો ખરી.
ઉભા રહો 2 જ મિનિટ, હું નિશુને લઈ લઉં પહેલા.
તો અત્યારે ભાઈ ભાભી લોકો, મમ્મીને બી આવી ગયા છે, નિશુ બી આવી ગયો છે અને હું બહુ જ ખુશ થઈ ગઈ હતી આજે તો. આહા. અને બધાની કમેન્ટ હતી કે રચિતાબેન આવતા નથી, તો હું થોડા કારણોસર અત્યારે નથી આવતી, પછી આવીશ, પછી તમને લોકોને બહુ જ કોમેડી કરાવીશ. અને આવો ને આવો સપોર્ટ બધા કરતા રહેજો. ત્રણ ચેનલ છે, એક નિક પટેલ, khushi prajapati અને એક ખુશીની રસોઈ. આ ત્રણને જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. પણ છે ને લાલ કલરનું હોય ને એ દબાવજો, ટીણી ની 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 તો જ થશે.
અને બધા કમેન્ટ બી એવી કરે, રચિતા દીદીની કોમેડી જોવાની બહુ મજા આવે. જો તમને લોકોને મારી કોમેડી જોવી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. હા, પણ મારી નહીં હો, આ લોકોની.
રચિતા તમને થોડા થોડા ટાઈમમાં જોવા મળશે, થોડો થોડો ટાઈમમાં જોવા મળશે ને. હું અત્યારે એટલી બિઝી છું ને કે નિશુને રમાડવામાં 10 રૂપીસ એને પકડાઈ દીધા છે, એટલે મેં રચિતાને ફોન આપ્યો કે હું મેનેજ નહીં કરી શકું તો તું કન્ટિન્યુ કરી દે એમ. શું કહેવું?
અને અમે લોકો રોકાવા બી આવવાનું છે, મતલબ હું
એ સરપ્રાઈઝ છે.
એ ના કહું, કેમ કે સરપ્રાઈઝ તો જોવી તો પડે જ, તો જ મજા આવે. હજી આપણે મસ્તી કરવાની છે ભાઈ, તને ખબર છે ભાઈ? મીતાબેન કેમ બોલતા નહીં? બોલો.
બોલો.
કોમેડી કરો.
કોમેડી કરું?
નાચો તો નાચો, નાચો તો નાચો.
હા, તું જ કરી લે ને.
કોમેડીનું આપણે રચિતાને સોંપ્યું છે અત્યારે કે રચિતા કોમેડી કરશે, બરાબર ને? બધાને કઈ બધા કમેન્ટ કરજો રચિતાને મજા આવી ગઈ ને આજે તમે રચિતાને જોઈ. એમે રચિતાની થંબનેલ હશે ને એટલે બધાને મજા જ આવવાની છે. શું કહેવું?
હા, સહી પકડે હે. આ જોઈને રિયાન્સ યાદ આવી ગયો. તો ચલો ગાઈસ, મળીએ જ્યારે હું રોકાવાઈશ ત્યારે. એવું ના વિચારતા કે હું કાલે આવીશ, થોડો ટાઈમ પછી આવીશ.
યસ, અને અત્યારે અમે આટો, હા, એ
અત્યારે અમે
આવીશ.
સરપ્રાઈઝ છે.
રચિતાને આંટો મરાવવા લઈ જઈએ છીએ.
લાવ. સો ગાઈઝ, અત્યારે અમે રચિતાને લઈને જઈ રહ્યા છે આટો મરાવવા માટે, અને આટો મરાવીને પછી અમે એને મૂકી દઈશું ને અમે લોકો જઈશું ઘરે. સો જોઈએ છે કમેન્ટ્સ રીડ થશે, પોસિબલ હશે તો કમેન્ટ્સ રીડ કરીશું નિકેશના વ્લોગમાં, અને હું મારો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. સો બધા આજે અમારી જોડે છે, જેમ પહેલા વ્લોગમાં હોય, હું, રચિતા, મમ્મી, નિકેશ અને નિશુ. હા, નો નો નો, તું પહેલો, તું પહેલો.
સો આજે બધા જોડે વ્લોગ એન્ડ કરીશું.
યે, આટલું જ હતું.
આજના વ્લોગમાં વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.